ભક્તિ અને સેવાના સંદેશ આપનારા સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જલારામ જયંતિની ચોટીલામાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત મહોત્સવમાં મોટી સંખ્યામાં રઘુવંશી સમાજના ભક્તો ઉમટી પડ્યા હતા. જયંતિ મહોત્સવ દરમિયાન જલારામ બાપાની ધૂન અને ભજનના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભક્તોએ ભારે ઉત્સાહથી ભાગ લીધો હતો. આ ભક્તિમય વાતાવરણ બાદ બાપાની આરતી અને થાળ કરીને સમસ્ત રઘુવંશી સમાજે ખાસ બેસીને પ્રસાદરૂપ ભોજન લીધો હતો. આ પ્રસંગે એક અનોખો અને પ્રેરણાદાયી પ્રયોગ પણ કરવામાં આવ્યો. દસ વર્ષ સુધી પોતાની સાસુ સાથે સૌહાર્દપૂર્ણ રીતે રહેનાર વહુઓને જલારામ બાપાની છબી અર્પણ કરી વિશેષ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજમાં એ પારિવારિક એકતા અને સૌહાર્દના સંદેશને પ્રોત્સાહન આપવા માટે આ પગલું લેવાયું હતું. સમગ્ર કાર્યક્રમનો ખર્ચ જાની વડલાવાળા મહેશભાઈ મનસુખ ખખર દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. જલારામ બાપાની ભક્તિભાવના સાથે સમગ્ર રઘુવંશી પરિવાર આ શુભ દિવસે ખરા અર્થમાં જલારામમય બન્યો હતો.